દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર એલસીબીને મળી મોટી સફળતા. પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળતી માહિતી અનુસાર હરિયાણા બાજુથી આવેલા સિમેન્ટના ટેન્કરમાંથી કરોડોનો દારૂ જપ્ત કર્યો, એક આરોપીની પણ અટકાયત કરી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને દારૂ વિરુદ્ધની કાર્યવાહી અંતર્ગત મોટી સફળતા મળી છે. પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતા સિમેન્ટના ટેન્કરમાં હરિયાણાથી ગેરકાયદેસર રીતે લાવવામાં આવતો કરોડો રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધારે એલસીબીની ટીમે RJ 09 GB 4163 નંબરના ટેન્કરને અટકાવી તપાસ કરી હતી. તપાસ દરમિયાન ટેન્કરની અંદરથી સિમેન્ટના બદલે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા દારૂની વિગતવાર ગણતરી, બ્રાન્ડ ચેકિંગ અને મૂલ્યાંકન ચાલુ છે, જે પ્રાથમિક અંદાજ મુજબ કરોડોમાં પહોંચે છે. કાર્યવાહી દરમિયાન એક આરોપીની પણ અટકાયત કરવામાં આવી છે. આરોપી દારૂ ક્યાંથી લાવ્યો હતો અને ગુજરાતમાં કયા સ્થળે પહોંચાડવાનો હતો તેની દિશામાં એલસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ નેટવર્કની અન્ય કડીઓ પણ બહાર આવે તે માટે પૂછપરછ ચાલુ છે. તો પાવીજેતપુર વિસ્તારમાં થયેલી આ સફળ કાર્યવાહીથી દારૂના ખેપિયાઓમાં હલચલ મચી ગઈ છે અને પોલીસે આગળ પણ કડક પગલાં લેવાની તૈયારી કરી છે.